જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો આજે સામા પાંચમ છે, ઋષિ પાંચમ છે. તો એવું કહેવામાં આવે છે વાર્તામાં ને બધામાં કે આ ઋષિ પાંચમ જે લોકો રે એના બધા પાપ ધોવાઈ જાય છે. તો આજે અમે પણ ઋષિ પાંચમ રહ્યા છીએ, સામા પાંચમ. તો જો આજે સામો ખાવાનો હોય, સામો એટલે કે મોરૈયો. તો જો મસ્ત મજાની મોરૈયાની ખીચડી બનાવી છે મેં, જો સરસ મજાની છે. અને તમને બધાને આગળના વિડીયોમાં મેં કીધું હતું કે મેં છે ને ગણપતિનું સ્થાપન કર્યું છે અમે લોકોએ. તો ગણપતિને પણ આપણે ભાણું ધરવું પડે, મંદિરિયામાં પણ અમે ધરીએ, મંદિરમાં ભગવાન છે. તો જો બે થાળી તૈયાર કરું છું ભગવાનની. તો આજે આપણે ઉપવાસ રહ્યા છીએ એટલે ભગવાનને પણ ઉપવાસનું જ ખાવાનું છે. તો મસ્ત મસ્ત મોરૈયાની ખીચડી અને સાથે બનાવ્યું છે મેં રાજગરાનો શીરો. રાજગરાનો શીરો બનાવ્યો છે મસ્ત મજાનો, જરી ખમસ્તો જ બનાવ્યો છે પ્રસાદીનો. પછી ખવાય નહીં ને નાખી દેવું પડે, એટલે જરી ખમતું જ બનાવ્યું છે. તો આપણે ગણપતિ દાદાને રાજગરાનો શીરો ભગવાનને ધરી દઈએ. તો આ ભગવાનના ભાણું રેડી થઈ ગયું છે, સરસ મજાનું. છાશ ભૂલાઈ ગઈ છે, ફ્રીજમાં પડી રહી છે. તો જો આ સરસ મજાનું ભાણું ભરાઈ ભરાઈ ગયું છે. તમે લોકો આજે ઋષિ પાંચમ રહ્યા છો, મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જો અત્યારે ભગવાનને ધરી દઈએ, ગણપતિ દાદા છે જો, જય ગણપતિ બાપ્પા. તો આ ભગવાનને જો ભાણું ધરી દીધું છે આપણે, દૂધ પણ હમણાં ધરવાનું છે. તો તમે લોકોએ આજે ઋષિ પાંચમ રહ્યા છો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજે ગણપતિનો બીજો દિવસ છે, બધાને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. અને આવતા વ્લોગમાં આપણે ફરી મળશું. મારો વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.